તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવ કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. દસ દિવસ પહેલા જીરાના વાયદામાં રૂપિયા સત્યાવીસ હજાર છસોની સપાટીએ વેપાર થતો હતો. જો કે આ સપ્તાહ દરમિયાન જીરાના વાયદામાં ધીમી ગતિએ સતત ઘટાડો થતો જોવા મળ્યો છે, જેની અસરથી જીરાના વાયદામાં રૂપિયા છવ્વીસ હજાર ચારસોની સપાટી જોવા મળી છે. વાયદા ઉપરના સ્તરેથી વેચવાલીનું પ્રેશર વધે છે. વાયદા બજારની જેમ હાજર બજારમાં પણ ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ચાર હજાર છસોથી રૂપિયા પાંચ હજારની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. ઊંઝામાં દૈનિક દસ હજાર બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે. ભાવ નીચા આવે ત્યારે ખેડૂતોની વેચવાલી ઘટી જાય છે અને ભાવ થોડા વધે ત્યારે ફરી વેચવાલી વધે છે. હવે થોડા દિવસો બાદ નવા જીરાના વાવેતરની સિઝન શરૂ થશે. ગત વર્ષે તો રૂપિયા બાર હજારની સપાટીએ ભાવ હોવાથી વાવેતરમાં વિક્રમજનક વધારો નોંધાયો હતો. હવે આ વર્ષે એના કરતાં અડધાથી પણ ઓછા ભાવ છે. આ સ્થિતિમાં જીરાનું વાવેતર કેટલું થશે એ પરિબળ મહત્વનું છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.